જેઓ ચાલતા ફરતા Om Namah Shivaya મંત્રનો જાપ કરે છે તેમની સાથે શું થાય છે? મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે એક નવા વિડિયોમાં. મિત્રો, જીવનમાં કેટલીક વસ્તુઓ એટલી અમૂલ્ય હોય છે કે આપણે તેને સમજતા પહેલા જ ગુમાવી દઈએ છીએ. આપણે વિચારીએ છીએ કે ભગવાન, ભક્તિ, મંત્ર આ બધું તો વૃદ્ધોનું કામ છે, અથવા તો ત્યારે જ કરવામાં આવે છે જ્યારે કોઈ મોટી મુસીબત આવે. પરંતુ સત્ય એ છે કે આ મંત્ર અને ભક્તિ જ એ શક્તિ છે જે આપણને દરેક દિવસે, દરેક પળે સંભાળી શકે છે. અને તે મંત્રોમાં પણ એક એવો મંત્ર છે જેને જો તમે સમજી લો, અપનાવી લો અને તમારા જીવનનો હિસ્સો બનાવી લો તો તમારું જીવન બદલાઈ શકે છે. એ મંત્ર છે Om Namah Shivaya. આ માત્ર પાંચ શબ્દો નથી, આ પાંચ શબ્દો તમારા જીવનની દિશા બદલવાની ક્ષમતા ધરાવે છે. ઓમ નમઃ શિવાયનો અર્થ છે હું શિવને નમન કરું છું, હું મારા અહંકારને છોડીને શિવની શરણે જાઉં છું. ઓમ એ બ્રહ્માંડનો મૂળ નાદ છે, દરેક વસ્તુનો સ્ત્રોત. નમઃનો અર્થ છે હું નતમસ્તક છું, હું મારી જાતને નમાવું છું. અને શિવાયનો અર્થ શિવને, એ પરમ સત્તાને જે સંહારક પણ છે અને કલ્યાણકારી પણ. જ્યારે તમે આ પાંચ શબ્દો બોલો છો ત્યારે તમે માત્ર એક નામનો જાપ નથી કરતા, પરંતુ તમે તમારી અંદરની નકારાત્મકતાને ખતમ કરી રહ્યા છો અને તમારી આસપાસ સકારાત્મક ઉર્જાનું કવચ બનાવી રહ્યા છો. પરંતુ રોકાઈ જાઓ મિત્રો, અમે તમારા માટે આટલી મહેનત કરીને વિડિયો બનાવીએ છીએ તો વિડિયોને એક લાઇક અને એક પ્યારું કમેન્ટ તો તમે કરી જ શકો છો. ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટમાં જણાવો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો. ચાલો વિડિયોમાં આગળ વધીએ. હવે વાત આવે છે ચાલતા ફરતા જાપ કેમ? જુઓ, પૂજાપાઠ માટે અલગ સમય કાઢવો જરૂરી છે, પરંતુ શું તમે દિવસના બાકીના ત્રેવીસ કલાક ભગવાનથી દૂર રહી શકો છો? જીવન એટલું ઝડપથી દોડી રહ્યું છે કે દરેકની પાસે બેસીને લાંબો જાપ કરવાનો સમય નથી હોતો, પરંતુ ચાલતા ફરતા, કામ કરતા કરતા, સફર કરતા કરતા, અહીં સુધી કે ભીડમાં ઊભા રહીને પણ તમે ઓમ નમઃ શિવાયનો જાપ કરી શકો છો. અને આજ આ મંત્રની સૌથી મોટી ખૂબી છે, તેને બોલવા માટે તમારે કોઈ વિશેષ જગ્યા, સમય કે સ્થિતિની જરૂર નથી. જ્યારે તમે ચાલતા ફરતા જાપ કરો છો ત્યારે આ મંત્ર તમારા મનનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક બની જાય છે. જેમ ફોનમાં કોઈ એપ બેકગ્રાઉન્ડમાં ચાલતી હોય છે જેની તમને ખબર પણ નથી હોતી, પરંતુ તે સતત કામ કરતી હોય છે, એવી જ રીતે Om Namah Shivaya તમારી અંદર સતત ચાલીને તમારા વિચારો, તમારા સ્વભાવ અને તમારા ભાગ્યને બદલવાનું શરૂ કરી દે છે.
તમે બજાર જઈ રહ્યા હો, ઓફિસમાં કામ કરી રહ્યા હો, બસમાં બેઠા હો, કપડાં ધોઈ રહ્યા હો, ખાવાનું બનાવી રહ્યા હો, મનમાં આ મંત્ર ગુંજતો હોય તો સમજી લો કે તમે શિવ સાથે જોડાયેલા છો. મેં મારા જીવનમાં એક વાત અનુભવી છે, જ્યારે મન ખાલી હોય છે ત્યારે તે ચિંતામાં ડૂબી જાય છે, ગુસ્સામાં આવે છે અથવા ઈર્ષ્યા અને લાલચમાં. પરંતુ જ્યારે મન ઓમ નમઃ શિવાયમાં લાગેલું હોય છે ત્યારે આ નકારાત્મક લાગણીઓ માટે જગ્યા જ નથી રહેતી. આ મંત્ર તમારા મનમાં એક સુરક્ષા કવચ બનાવી દે છે. જેમ કોઈ બાળક માતાની ગોદમાં સુરક્ષિત અનુભવે છે, એવી જ રીતે તમારું મન આ મંત્રમાં સુરક્ષિત થઈ જાય છે. મારા દાદાજીને મેં હંમેશા આ મંત્રનો જાપ કરતા જોયા છે. તેઓ ખેતરમાં હળ ચલાવતા હોય, ઘરની છત પર ધૂપ શેકતા હોય કે રાત્રે ચારપાઈ પર સૂતા હોય, તેમના હોઠ સતત હલતા રહેતા હતા. એક દિવસ મેં તેમને પૂછ્યું, દાદાજી, તમે આટલો જાપ કેમ કરો છો? તેમણે હસીને કહ્યું, બેટા, જ્યારે મન શિવના નામમાં લાગી જાય છે ત્યારે બાકી બધું આપોઆપ સરળ થઈ જાય છે. કામ પણ હળવું લાગે છે, થાક પણ ઓછો થાય છે અને દિલ પણ ખુશ રહે છે. ત્યારે મને લાગ્યું કે આ માત્ર ધાર્મિક આદત નથી, આ તો જીવન જીવવાની રીત છે. અને મિત્રો, આ માત્ર આસ્થા નથી, તેની પાછળ વિજ્ઞાન પણ છે. જ્યારે તમે ઓમ બોલો છો ત્યારે તે તમારા શરીરમાં એક કંપન ઉત્પન્ન કરે છે જે માથાથી લઈને કરોડરજ્જુ સુધી ફેલાય છે. આ કંપન તમારા નર્વસ સિસ્ટમને શાંત કરે છે, તમારા હૃદયના ધબકારાને સંતુલિત કરે છે અને મગજમાં સકારાત્મક હોર્મોન્સ રિલીઝ કરે છે. નમઃ તમારા અહંકારને ઓછો કરે છે, તમને નમ્ર બનાવે છે અને શિવાય તમને એ ઊર્જા સાથે જોડે છે જે અનંત છે, અમર છે. આ મંત્ર માત્ર માનસિક શાંતિ જ નથી આપતો, તે તમારું ભાગ્ય પણ બદલી શકે છે. તમે જોશો કે જેમ જેમ તમે ચાલતા ફરતા જાપ કરવા લાગશો તેમ તેમ જીવનની મુશ્કેલીઓ ઓછી થવા લાગશે, અડચણો દૂર થવા લાગશે અને તમને એવા અવસરો મળવા લાગશે જે પહેલા ક્યારે નહોતા મળ્યા. કારણ કે જ્યારે તમારો વિચાર બદલાય છે ત્યારે તમારો નિર્ણય બદલાય છે અને જ્યારે તમારો નિર્ણય બદલાય છે ત્યારે તમારું ભાગ્ય બદલાય છે. આ મંત્રની એક બીજી ઊંડી અસર છે. તે તમારા ચહેરા અને વ્યક્તિત્વમાં એક અલગ ચમક લાવી દે છે. લોકો તમારી પાસે આવીને બિનકારણે સારું અનુભવશે. તેમને લાગશે કે તમારી આસપાસ એક શાંતિ છે, એક સુકૂન છે. આ કોઈ જાદુ નથી, પરંતુ ઓમ નમઃ શિવાયના જાપથી ઉત્પન્ન થતી સકારાત્મક કંપનની અસર છે.
જો તમે તેને વધુ ઊંડાણથી સમજવા માંગો છો તો તેને તમારા શ્વાસ સાથે જોડી દો. શ્વાસ અંદર જાય તો મનમાં ઓમ નમઃ, શ્વાસ બહાર આવે તો શિવાય. આથી તમારો જાપ આપોઆપ ચાલતો રહેશે, તમારે યાદ પણ નહીં કરવું પડે. અને જ્યારે શ્વાસ સાથે જોડાઈ જાય તો સમજી લો કે ભક્તિ પોતાના ચરમ પર પહોંચી ગઈ. મિત્રો, ઘણી વખત આપણે વિચારીએ છીએ કે મુસીબત આવે ત્યારે જ ભગવાનને યાદ કરવા, પરંતુ ચાલતા ફરતા જાપ કરનાર વ્યક્તિ ક્યારે એકલો નથી પડતો, ભલે ગમે તેવી મુસીબત આવે, કારણ કે તેને ખબર હોય છે કે શિવ તેની સાથે છે. દરેક પળે, દરેક શ્વાસમાં આ આત્મવિશ્વાસ જ સૌથી મોટી તાકાત છે. અને હા, આ માત્ર તમારા માટે જ નહીં, તમારા ઘર માટે પણ ફાયદાકારક છે. જ્યારે ઘરમાં કોઈ સભ્ય સતત ઓમ નમઃ શિવાયનો જાપ કરે છે તો ઘરનું વાતાવરણ બદલાઈ જાય છે, ઝઘડા ઓછા થાય છે, નકારાત્મક ઊર્જા બહાર નીકળી જાય છે અને ઘરમાં એક શાંતિ, એક મીઠાશ બેસી જાય છે. તેથી હું તમને કહીશ કે દેખાડા માટે જાપ ન કરો, કોઈને બતાવવા માટે ન કરો, બસ તમારા માટે જાપ કરો, તમારા મનની શાંતિ માટે જાપ કરો. સવારે ઉઠતાની સાથે, કામ કરતી વખતે, સફર કરતી વખતે અને સૂતા પહેલા બસ મનમાં આ મંત્ર ગુંજતો રહે. ધીમે ધીમે તમે અનુભવશો કે તમારો વિચાર બદલાઈ રહ્યો છે, તમારો સ્વભાવ બદલાઈ રહ્યો છે અને તમારું જીવન બદલાઈ રહ્યું છે. ભક્તિનો અર્થ માત્ર પૂજા કરવી નથી, ભક્તિનો અર્થ છે ભગવાનને તમારા જીવનમાં સામેલ કરી લેવા. અને ઓમ નમઃ શિવાયથી સરળ રીત ભાગ્યે જ કોઈ હશે જેનાથી તમે ચોવીસ કલાક શિવ સાથે રહી શકો. મિત્રો, જો તમે પ્રાચીન સમયમાં જશો તો જાણશો કે આપણા ઋષિમુનિ, યોગી અને સાધકો દિવસરાત મંત્ર જાપ કરતા રહેતા. તેમણે માત્ર એક કલાકની પૂજા કરીને બાકીનો દિવસ ભૂલી જવાની રીત નહોતી અપનાવી, પરંતુ તેમણે પોતાના દરેક કામને ભક્તિમાં બદલી દીધું. જ્યારે તેઓ પાણી ભરવા જતા હતા ત્યારે પણ તેમના હોઠ Om Namah Shivaya કહેતા હતા. જ્યારે તેઓ લાકડા કાપતા હતા ત્યારે પણ મનમાં શિવનું નામ ગુંજતું હતું. તેમના માટે ભક્તિ કોઈ અલગથી કરવાનું કામ નહોતું, પરંતુ શ્વાસ લેવા જેવું હતું જે આપોઆપ બિન પ્રયાસે ચાલતું રહેતું. પરંતુ રોકાઈ જાઓ મિત્રો, અમે તમારા માટે આટલી મહેનત કરીને વિડિયો બનાવીએ છીએ તો વિડિયોને એક લાઇક અને એક પ્યારું કમેન્ટ તો તમે કરી જ શકો છો. ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટમાં જણાવો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો. ચાલો વિડિયોમાં આગળ વધીએ. ચાલતા ફરતા જાપનો અસલી ફાયદો એ છે કે તમે ભગવાનને તમારા જીવનનો હિસ્સો બનાવી લો છો.
જેમ કોઈ નજીકનો મિત્ર હોય જે દરેક પળે તમારી સાથે હોય, એવી જ રીતે આ મંત્ર દરેક પળે તમારી સાથે રહે છે. આથી તમને એવો અહેસાસ થાય છે કે તમે ક્યારેય એકલા નથી. ભીડમાં હો કે જંગલમાં, મોંઘી ઓફિસમાં હો કે ખેતરમાં, આ મંત્ર તમારી સાથે રહેશે. હવે હું તમને એક કથા સંભળાવું છું. આ કથા મારા ગામની એક વૃદ્ધ મહિલાની છે જેનું નામ હતું ગૌરી અમ્મા. તેઓ સામાન્ય મહિલા હતી, ન તો ભણેલી હતી કે ન અમીર, પરંતુ આખા ગામમાં બધા તેમનો આદર કરતા હતા. કેમ? કારણ કે તેમના ચહેરા પર હંમેશા એક શાંતિ રહેતી હતી, તેમની આંખોમાં હંમેશા એક ચમક હતી અને તેમની જીભ પર હંમેશા Om Namah Shivaya. તેઓ ખેતરમાં ઘાસ કાપતા હોય, કૂવામાંથી પાણી ખેંચતા હોય કે મંદિરમાં દીવો પ્રગટાવતા હોય, તેમના હોઠ સતત મંત્ર જાપતા રહેતા. ગામના લોકો કહેતા કે જો કોઈના ઘરમાં કોઈ સમસ્યા હોય તો બસ ગૌરી અમ્માના ઘરે થોડી વાર બેસી આવો, મન હળવું થઈ જશે. અને સાચે જ તેમની પાસે બેસતા જ એક સુકૂન મળતું. આ સુકૂન કોઈ મોંઘી દવાથી નહીં, પરંતુ તેમના નિરંતર મંત્ર જાપથી ઉત્પન્ન થતી ઉર્જાથી આવતું. મિત્રો, જ્યારે તમે ચાલતા ફરતા ઓમ નમઃ શિવાયનો જાપ કરો છો ત્યારે તમારી આસપાસ એક અદૃશ્ય આભા મંડળ બની જાય છે. આ આભા મંડળ નકારાત્મક ઉર્જા, બુરી નજર અને માનસિક તણાવને તમારી નજીક આવતા રોકે છે. તમે જોયું હશે કે કેટલાક લોકો બિનકારણે તમને સારું અનુભવ કરાવે છે અને કેટલાક લોકો બિનકારણે તમારા મનને ભારે કરી દે છે. આનું કારણ છે તેમનું કંપન. ઓમ નમઃ શિવાયનો જાપ કરનાર વ્યક્તિ પોતાનું કંપન એટલું ઊંચું કરી લે છે કે નકારાત્મકતા તેની પાસે ટકી શકતી નથી. વૈજ્ઞાનિક રીતે પણ સાબિત થયું છે કે જ્યારે તમે કોઈ મંત્રનો જાપ કરો છો, ખાસ કરીને ઓમ જેવા શબ્દનો, તો તમારા મગજમાં આલ્ફા વેવ્સ બનવા લાગે છે. આ વેવ્સ તમારા મગજને શાંત કરે છે, તણાવ ઘટાડે છે અને તમારા શરીરમાં ખુશ રહેવાના હોર્મોન્સ વધારે છે. આથી ચાલતા ફરતા જાપથી ન માત્ર તમારું મન શાંત રહે છે, પરંતુ તમારું શરીર પણ સ્વસ્થ રહેવા લાગે છે. અને એક વાત યાદ રાખો, આ મંત્ર માત્ર મુશ્કેલીઓ દૂર કરવા માટે નથી, આ મંત્ર તમને મુશ્કેલીઓનો સામનો કરવા લાયક પણ બનાવે છે. કારણ કે ભગવાન હંમેશા સમસ્યાઓ ખતમ નથી કરતા, ઘણી વખત તેઓ આપણને એટલા મજબૂત બનાવી દે છે કે આપણે સમસ્યાઓથી ડરવાનું બંધ કરી દઈએ, અને જ્યારે ડર ખતમ થઈ જાય છે ત્યારે અડધી લડાઈ આપણે ત્યાં જ જીતી લઈએ છીએ. ચાલતા ફરતા જાપ કરતા કરતા એક સમય એવો આવે છે જ્યારે તમારું મન આપોઆપ ભગવાનમાં રમવા લાગે છે.
તમને ગુસ્સો ઓછો આવવા લાગે છે, લાલચ ઓછું થવા લાગે છે અને નાની નાની વાતો પર દુઃખી થવાનું બંધ થઈ જાય છે. તમે અનુભવો છો કે જે થઈ રહ્યું છે તે કોઈ મોટી યોજનાનો ભાગ છે અને શિવજી તમારી સાથે છે. આ વિશ્વાસ તમને એક અજીબ શાંતિ આપે છે જે બીજા કોઈથી નથી મળી શકતી. અને મિત્રો, જ્યારે તમારી અંદર આ શાંતિ અને વિશ્વાસ આવી જાય છે તો તમારી બાહ્ય દુનિયા પણ બદલવા લાગે છે. જે લોકો પહેલા તમને પરેશાન કરતા હતા તે હવે દૂર થવા લાગે છે. જે અવસરો પહેલા નહોતા મળતા તે અચાનક તમારી સામે આવવા લાગે છે. જે સપના પહેલા દૂર લાગતા હતા તે નજીક આવવા લાગે છે. આ કોઈ જાદુ નથી, આ તમારા બદલાયેલા મન અને બદલાયેલી ઉર્જાની અસર છે. તેથી હું કહું છું, ચાલતા ફરતા ઓમ નમઃ શિવાયનો જાપ કરવો એ માત્ર ધાર્મિક ક્રિયા નથી, પરંતુ જીવન જીવવાની એક રીત છે. આ તમને અંદરથી મજબૂત કરે છે, બહારથી સુરક્ષિત કરે છે અને તમારી આસપાસની દુનિયાને પણ બદલી દે છે. મિત્રો, આપણી સંસ્કૃતિમાં ઓમ નમઃ શિવાયને પંચાક્ષરી મંત્ર કહેવામાં આવે છે. પાંચ અક્ષરોનો મંત્ર જેમાં બ્રહ્માંડનું સાર છુપાયેલું છે. શિવ પુરાણમાં તેનો ઉલ્લેખ મળે છે કે આ મંત્ર સ્વયં ભગવાન શિવે માતા પાર્વતીને આપ્યો હતો અને કહ્યું હતું કે જે આ મંત્રનો જાપ કરશે તે મારા અનંત આશીર્વાદનો અધિકારી બનશે. તેના પાપ નષ્ટ થઈ જશે, તેના ભય મટી જશે અને તે મોક્ષના માર્ગે આગળ વધશે. મહાભારતમાં પણ આ મંત્રની મહિમાનો સંકેત મળે છે. જ્યારે અર્જુન યુદ્ધ પહેલા નિરાશ અને ભ્રમિત હતા ત્યારે શ્રી કૃષ્ણે તેમને શક્તિ પ્રાપ્ત કરવા માટે તપસ્યા કરવાનું સૂચન આપ્યું. અર્જુન હિમાલય ગયા અને ત્યાં ભગવાન શિવની કઠોર તપસ્યા કરી. તે પણ ઓમ નમઃ શિવાયનો જાપ કરતા. તેમની આ ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને પાશુપત અસ્ત્ર પ્રદાન કર્યું, જે તે સમયનું સૌથી શક્તિશાળી અસ્ત્ર હતું. આ ઘટનાથી એક વાત સ્પષ્ટ થાય છે, આ મંત્ર માત્ર આધ્યાત્મિક શક્તિ જ નથી આપતો, પરંતુ સાંસારિક સફળતા અને વિજય પણ આપી શકે છે, બસ જ્યારે સાચા મનથી કરવામાં આવે. હવે આધુનિક જીવનની વાત કરીએ. એક એવી ઘટના જે મેં જાતે જોઈ. મારા શહેરમાં એક યુવક હતો, તેનું નામ હતું વિકાસ. ભણવામાં ઠીકઠાક હતો, પરંતુ નોકરી નહોતી મળતી. ઘરની હાલત ખરાબ, ઉપરથી માનસિક તણાવ એટલો કે ઊંઘ પણ નહોતી આવતી. એક દિવસ તેની મુલાકાત એક સાધુ સાથે થઈ, જેમણે તેને બસ એટલું કહ્યું, બેટા, સવાર સાંજ સમય મળે તો સારું, નહીં તો ચાલતા ફરતા પણ મનમાં ઓમ નમઃ શિવાયનો જાપ કરતો રહે. વિકાસે શરૂઆતમાં તેને ગંભીરતાથી ન લીધું, પરંતુ એક રાતે ઊંઘ ન આવતા તેણે મનમાં જાપ શરૂ કર્યો.
ધીમે ધીમે આ તેની આદત બની ગઈ. ત્રણ મહિનામાં તેણે અનુભવ્યું કે તેનો આત્મવિશ્વાસ પાછો આવ્યો, ઇન્ટરવ્યૂમાં બોલવામાં ડર નથી લાગતો અને તેના ચહેરા પર એક અજીબ શાંતિ છે. છ મહિનામાં તેને નોકરી મળી ગઈ અને આજે તે જાતે કહે છે કે આ મંત્ર મારા જીવનનું ટર્નિંગ પોઈન્ટ હતું. બીજી ઘટના દિલ્હીની એક મહિલા સીમાજીની, જેમને સતત બ્લડ પ્રેશર અને ચિંતાની બીમારી હતી. ડોક્ટર દવાઓ આપતા હતા, પરંતુ માનસિક બેચેની ખતમ નહોતી થતી. તેમણે યોગ ક્લાસમાં કોઈ પાસેથી સાંભળ્યું કે ચાલતા ફરતા ઓમ નમઃ શિવાયનો જાપ કરવાથી મન શાંત થઈ શકે છે. તેમણે બિનાશાએ તે શરૂ કર્યું. બે અઠવાડિયામાં જ તેમનું બ્લડ પ્રેશર નિયંત્રણમાં આવવા લાગ્યું, ઊંઘ સુધરી અને ડોક્ટરે પણ દવા ઓછી કરી દીધી. સીમાજી કહે છે, આ માત્ર શબ્દ નથી, આ મારા શરીર અને મન માટે ઔષધિ છે. ત્રીજી ઘટના એક બિઝનેસમેન અજયની, જેનો વ્યવસાય સતત ખોટમાં જતો હતો. તણાવ એટલો હતો કે પરિવારમાં ઝઘડા વધવા લાગ્યા હતા. તેમણે એક દિવસ ઠાની લીધું કે ગમે તે થાય, દરરોજ ઓછામાં ઓછા પાંચસો વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરીશ અને દિવસભર ચાલતા ફરતા પણ આ જ કરીશ. ધીમે ધીમે તેમની નિર્ણય લેવાની ક્ષમતા વધી, વ્યવસાયમાં સાચા અવસરો દેખાવા લાગ્યા અને એક વર્ષમાં તેમનો બિઝનેસ ફરી પાટે ચઢી ગયો. આ ત્રણેય ઘટનાઓથી એક વાત સ્પષ્ટ છે, આ મંત્ર તમારી આસપાસ એક અદૃશ્ય ઢાલ બનાવી દે છે જે તમને માનસિક, શારીરિક અને આધ્યાત્મિક રીતે મજબૂત કરે છે. આ ન તો કોઈ જાતિનું બંધન માને છે, ન કોઈ ધર્મનું. જે કોઈ તેને સાચા મનથી અપનાવે છે તેને તેનું ફળ મળે છે. હવે વિચારો, જો એક સામાન્ય વ્યક્તિ બિનખાસ તૈયારીએ બસ ચાલતા ફરતા આ મંત્રનો જાપ કરીને આટલી મોટી મોટી સમસ્યાઓ પાર કરી શકે છે, તો આપણે કેમ નથી કરી શકતા? ફરક ફક્ત શરૂઆત કરવામાં છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે સારી વાતો સાંભળ્યા પછી ઘણી વખત આપણે જોશમાં આવી જઈએ છીએ, પરંતુ થોડા દિવસો પછી તે જોશ ઠંડો પડી જાય છે. તેથી જરૂરી છે કે આપણે ઓમ નમઃ શિવાયના જાપને માત્ર પ્રેરણાની પળની અસર ન બનવા દઈએ, પરંતુ તેને આપણી દિનચર્યાનો હિસ્સો બનાવી દઈએ. પહેલી રીત, શ્વાસ સાથે મંત્ર જોડવાની. જ્યારે શ્વાસ અંદર લો, મનમાં ઓમ કહો અને જ્યારે શ્વાસ બહાર છોડો, મનમાં નમઃ શિવાય કહો. આથી તમારું મન મંત્રમાં સ્થિર થઈ જશે અને શ્વાસની લય સાથે આ જાપ આપોઆપ ચાલતો રહેશે. બીજી રીત, દિવસના નક્કી કરેલા સમયે મિની જાપ. ભલે તમે ગમે તેટલા વ્યસ્ત હો, સવારે ઉઠતાની સાથે અગિયાર વખત, બપોરે અગિયાર વખત અને રાત્રે સૂતા પહેલા અગિયાર વખત જોરથી કે ધીમે ધીમે જાપ કરો.
આ ત્રણ મિની જાપ તમારા દિવસને સકારાત્મક ઉર્જાથી ભરી દેશે. ત્રીજી રીત, ચાલતા ફરતા જાપને ટ્રિગર સાથે જોડવાની, જેમ કે મોબાઈલ અનલોક કરતી વખતે, ગાડી સ્ટાર્ટ કરતી વખતે, પાણી પીતી વખતે કે સીડી ચડતી વખતે. આ ક્ષણોને તમારા મનમાં Om Namah Shivaya બોલવાનો સંકેત બનાવી લો. થોડા જ દિવસોમાં આ તમારી આદત બની જશે. હવે મન ભટકવાને રોકવાના ઉપાયની વાત કરીએ. જો તમે ચાલતા ફરતા જાપ કરતી વખતે નોંધો કે વચ્ચે મન ઇધરઉધર ચાલ્યું ગયું, તો ગભરાશો નહીં. બસ ધીમે ધીમે ધ્યાન પાછું મંત્ર પર લાવી દો. શરૂઆતમાં આવું વારંવાર થશે, પરંતુ સમય સાથે તમારું મન મંત્રમાં ટકવાનું શીખી જશે. યાદ રાખો, ધ્યાન તૂટવું એ અસફળતા નથી, દર વખતે પાછું લાવવું એ જ સફળતા છે. અને મિત્રો, સૌથી જરૂરી છે શ્રદ્ધા. જો તમે ફક્ત ગણતરી માટે કે ઔપચારિકતામાં જાપ કરશો તો અસર અડધી રહી જશે, પરંતુ જો તમે સાચા મનથી, ભાવથી, આભાર સાથે જાપ કરશો તો આ મંત્ર તમારા જીવનમાં ચમત્કાર કરશે. વિચારો, એક દિવસ તમારું જીવન ખતમ થવાનું છે. એ અંતિમ દિવસ, અંતિમ પળ, જ્યારે તમારા શ્વાસ ધીમા થઈ રહ્યા હશે અને તમારી આંખો સામે તમારા આખા જીવનની ઝલક આવી રહી હશે, એ વખતે તમારી સાથે ન તો પૈસા હશે, ન શોહરત, ન કોઈ સંબંધ, બસ તમારી આત્મા હશે અને તેની સાથે જે પણ જોડાયેલું હશે. જો તમે આજથી ચાલતા ફરતા ઓમ નમઃ શિવાયનો જાપ શરૂ કરી દો તો એ અંતિમ પળે આ મંત્ર તમારા શ્વાસ સાથે હશે, તમારા ડરને મટાડી દેશે અને તમને શાંતિથી હસતા હસતા શિવના ચરણોમાં પહોંચાડી દેશે. અને કદાચ ત્યારે મહાદેવ જાતે તમારા કાનમાં કહેશે, ડર નહીં, હું અહીં છું, હું હંમેશા તારી સાથે હતો અને હંમેશા રહીશ. મિત્રો, જીવનમાં ઘણા લોકો આપણને છોડી જાય છે, હાલાત બદલાઈ જાય છે અને દુનિયા આપણને ક્યારેક ઉપર ઉઠાવે છે તો ક્યારેક નીચે પટકે છે. પરંતુ એક વસ્તુ છે જે હંમેશા તમારી સાથે રહી શકે છે, આ મંત્ર, આ શક્તિ, આ શિવનું નામ. તો આજથી, અત્યારથી ચાલતા ફરતા, શ્વાસ લેતા હોડતા, કામ કરતા કરતા, દરેક પળે બસ એક જ વસ્તુ તમારા મનમાં ગુંજવા દો, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya. એક સમય દેવતાઓ અને અસુરો વચ્ચે અમૃત પ્રાપ્ત કરવા માટે મહાસાગરનું મંથન થયું. મંદરાચલ પર્વતને મંથન માટે મથની બનાવવામાં આવ્યો અને વાસુકી નાગને દોરડાની જેમ વાપરવામાં આવ્યો. જેમ જેમ મંથન આગળ વધ્યું તેમ સમુદ્રમાંથી અનેક અદ્ભુત રત્નો, દેવી દેવતાઓ અને વસ્તુઓ નીકળી, પરંતુ અચાનક એક ભયાનક અને વિષેલું ઝેર નીકળ્યું જેને હલાહલ કહેવાયું. આ ઝેર એટલું ભયંકર હતું કે તેના થોડા ટીપા પણ આખી સૃષ્ટિને નષ્ટ કરી શકે.
તે નીકળતા જ ચારે બાજુ હાહાકાર મચી ગયો. દેવતાઓ, અસુરો બધા તેની તીવ્ર અસરથી પીડામાં આવી ગયા. કોઈને સમજાતું નહોતું કે આ મહાવિષને કોણ સંભાળશે. ત્યારે બધાએ બ્રહ્મા અને વિષ્ણુ પાસે મદદ માંગી, પરંતુ બંનેએ કહ્યું કે આ ભયંકર વિષને સહન કરવાની ક્ષમતા ફક્ત એક જ દેવતામાં છે અને તે છે મહાદેવ ભગવાન શિવ. બધા દેવતાઓ અને અસુરો મળીને કૈલાસ પર્વત પહોંચ્યા અને શિવજીને વિનંતી કરી, હે નીલકંઠ, જો તમે આ વિષ નહીં પીઓ તો ત્રણે લોક નષ્ટ થઈ જશે. કૃપા કરીને સૃષ્ટિને બચાવો. મહાદેવ, જે હંમેશા જગતના કલ્યાણ માટે તત્પર રહે છે, એક પળ પણ ગુમાવ્યા વિના વિષપાન માટે તૈયાર થઈ ગયા. માતા પાર્વતી તેમની પાસે ઊભા હતા અને તેમણે પ્રેમથી જોયું કે શિવજી પોતાના કર્તવ્ય માટે પોતાનું જીવન પર દાવ પર લગાવી રહ્યા છે. શિવજીએ પોતાની હથેળીમાં આખું હલાહલ વિષ લીધું અને એક જ વારમાં પી ગયા. પરંતુ તેમણે તેને પોતાના ગળાથી નીચે ન ઉતરવા દીધું. તેમણે તેને ત્યાં જ રોકી લીધું. પરિણામે તેમનો ગળો નીલો થઈ ગયો અને ત્યારથી તેઓ નીલકંઠ કહેવાયા. માતા પાર્વતીએ તરત જ પોતાના હાથથી શિવજીનો ગળો પકડી લીધો, જેથી વિષ તેમના શરીરમાં ફેલાઈ ન શકે. એક ક્ષણે આખા બ્રહ્માંડમાં રાહતનો શ્વાસ લેવાયો. સૃષ્ટિ વિનાશથી બચી ગઈ. આ કથામાંથી આપણને બે મોટી શીખ મળે છે. પહેલી, ભગવાન શિવનો ત્યાગ અને કરુણા. તેઓ પોતાના માટે નહીં, પરંતુ બીજાના કલ્યાણ માટે પોતાના કષ્ટ સહન કરે છે. બીજું, ઓમ નમઃ શિવાયનો અર્થ માત્ર પૂજા કરવી નથી, પરંતુ શિવના ગુણોને પોતાના જીવનમાં ઉતારવા, બીજાની ભલાઈ માટે નિસ્વાર્થ ભાવે કામ કરવું. આજે પણ જ્યારે આપણે ઓમ નમઃ શિવાયનો જાપ કરીએ છીએ ત્યારે આપણે નીલકંઠ શિવને યાદ કરીએ છીએ. એ શિવ જે સૃષ્ટિની રક્ષા માટે દરેક વિષ સહન કરવા તૈયાર રહે છે અને આપણને પણ જીવનના વિષ, દુઃખ, ક્રોધ, લોભને સહન કરીને તેને ભક્તિ અને કરુણામાં બદલવાનું શીખવે છે. Om Namah Shivaya. જીવનમાં સૌથી મોટી તાકાત એ જ છે જે આપણને મુશ્કેલ સમયમાં પણ સ્થિર રાખે છે. જ્યારે મનમાં શાંતિ હોય ત્યારે બાહ્ય તોફાન પણ આપણને હલાવી નથી શકતું. ભગવાન શિવ કહે છે, જે પોતાના મન પર વિજય મેળવે છે તે જ સાચો વિજેતા છે. સચ્ચાઈનો માર્ગ કઠિન છે, પરંતુ અંતે એ જ આપણને અમર બનાવે છે. જૂઠના સહારે જીવનાર સમય સાથે મટી જાય છે. ભગવાન શિવ કહે છે, સત્યને પકડી રાખો, આ જ તમારું સૌથી મોટું હથિયાર છે. દુઃખથી ભાગવું એ નબળાઈ છે, તેનો સામનો કરવો એ જ સાહસ છે. દુઃખ આપણને તોડવા નથી આવતું, પરંતુ મજબૂત બનાવવા આવે છે. ભગવાન શિવ કહે છે, જે દુઃખને ગુરુ માની લે છે તે જ મહાન બને છે. ત્યાગથી મોટી કોઈ સંપત્તિ નથી. જ્યારે તમને કશું મેળવવાની ઈચ્છા નથી રહેતી ત્યારે તમે અજય થઈ જાઓ છો. ભગવાન શિવ કહે છે, ઈચ્છાઓનો અંત જ મુક્તિની શરૂઆત છે. ક્રોધ તમારો સૌથી મોટો શત્રુ છે, તેને જીતી લો, પછી કોઈ તમને હરાવી નહીં શકે. ભગવાન શિવ કહે છે, ક્રોધ એ આગ છે જે પહેલા તમને બાળે છે. અપમાનનો જવાબ કર્મથી આપો, શબ્દોથી નહીં. જે વ્યક્તિ અપમાનના સમયે પણ શાંત રહે છે તેની શક્તિ અસીમ હોય છે. ભગવાન શિવ કહે છે, કર્મ જ તમારો અસલી પ્રતિશોધ છે. કઠિન રસ્તો જ મંઝિલ સુધી લઈ જાય છે. સરળ રસ્તે ભીડ હોય છે, પરંતુ કઠિન રસ્તો વીરોનો હોય છે. ભગવાન શિવ કહે છે, સંઘર્ષને અપનાવો, આ જ તમને મહાન બનાવશે. ડર ફક્ત મનમાં હોય છે. જ્યારે તમે ડરને ઓળખી લો તે ખતમ થઈ જશે. ભગવાન શિવ કહે છે, ડર પર વિજય જ આત્મબળ છે. ધન વિના શાંતિ નકામી છે. મનની શાંતિ જ સૌથી મોટી સફળતા છે. ભગવાન શિવ કહે છે, પહેલા પોતાને જીતો, પછી દુનિયા તમારા પગ ચૂમશે. આત્મજ્ઞાન જ બધા જ્ઞાનનું મૂળ છે. જ્યારે તમે પોતાને ઓળખી લો ત્યારે તમને ઈશ્વરના દર્શન થશે. ભગવાન શિવ કહે છે, પોતાને ઓળખો, આ જ મોક્ષનો માર્ગ છે. ક્યારે કોઈથી તમારી નબળાઈ છુપાવવાની જરૂર નથી, પરંતુ તેને તાકાતમાં બદલો. ભગવાન શિવ કહે છે, નબળાઈ પર વિજય જ તમારો પુનર્જન્મ છે. સાચો પ્રેમ એ જ છે જેમાં સ્વાર્થ ન હોય. જે ફક્ત મેળવવા માટે પ્રેમ કરે છે તે વેપારી છે, પ્રેમી નહીં. ભગવાન શિવ કહે છે, પ્રેમ એ ત્યાગ છે, લેવડ દેવડ નહીં. જે પોતાનો વિચાર બદલી લે છે તે પોતાનું ભાગ્ય બદલી શકે છે. ભગવાન શિવ કહે છે, વિચાર જ ભાગ્યનું નિર્માતા છે. ધીરજ એ સૌથી મોટી સાધના છે. ઉતાવળમાં લીધેલો નિર્ણય હંમેશા નુકસાન કરે છે. ભગવાન શિવ કહે છે, સમય પહેલા કશું નથી મળતું. તમારા લક્ષ્યને છુપાવીને મહેનત કરો, કારણ કે નજર હંમેશા સારી નથી હોતી. ભગવાન શિવ કહે છે, જે ચૂપચાપ મહેનત કરે છે તેની સફળતા સૌથી તેજસ્વી ચમકે છે. બીજાની ભૂલને માફ કરવાનું શીખો, પરંતુ યાદ રાખો કે કોણ તમારી સાથે કેવું હતું. ભગવાન શિવ કહે છે, માફ કરવું એ નબળાઈ નહીં, તાકાત છે. અહંકારનો અંત વિનાશ છે, નમ્રતાનો અંત સન્માન છે.
ભગવાન શિવ કહે છે, માથું નમાવનાર ક્યારે નથી તૂટતો. જીવનમાં બધું ગુમાવીને પણ જો તમે હસી શકો છો તો સમજી લો કે તમે જીવન જીવવાનું શીખી લીધું. ભગવાન શિવ કહે છે, હાસ્ય એ સૌથી મોટી પૂજા છે. તમારી ઊર્જા ત્યાં વહે છે જ્યાં તમારું ધ્યાન હોય છે. જો ધ્યાન નકારાત્મક પર છે તો જીવન પણ એવું જ થઈ જશે. ભગવાન શિવ કહે છે, તમારું ધ્યાન સારા વિચારો પર રાખો. ક્યારે કોઈથી તમારી સારાઈની અપેક્ષા ન રાખો. લોકો તે જ કરશે જે તેમની પ્રવૃત્તિ છે. ભગવાન શિવ કહે છે, અપેક્ષા દુઃખનું કારણ છે. જે એકલું ચાલવાનું શીખી લે છે તે દુનિયા બદલી શકે છે. ભગવાન શિવ કહે છે, એકલાપણું નબળાઈ નહીં, શક્તિ છે. મૌનમાં અપાર તાકાત છે. જે વ્યક્તિ મૌન રહીને જવાબ આપે છે તેની અસર સૌથી ઊંડી હોય છે. ભગવાન શિવ કહે છે, મૌન પણ એક જવાબ છે. સંયમ જ એ કવચ છે જે તમને દરેક પરિસ્થિતિમાં બચાવે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં Om Namah Shivaya ચોક્કસ લખો. વિડીયોને લાઇક કરીને નોટિફિકેશન કરો. બોલો હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતે.